જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, હવે આપણે કાર્તિક માસ કથાનો ભાગ ચોથો કરીશું. શ્રી સશિપ્ત સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડ કાર્તિક માસ મહાત્મયનો ભાગ ચોથો. કાર્તિક વ્રત કરનાર મનુષ્યને માટે પાળવાના નિયમ. બ્રહ્માજી કહે છે, વ્રત કરનાર પુરુષે સદા એક પ્રહર રાત શેષ રહે ત્યારે ઉઠી જવું જોઈએ. પછી અનેક પ્રકારના સ્તોત્રો દ્વારા ભગવાન વિષ્ણુની સ્તુતિ કરીને દિવસના કાર્યનું આયોજન કરવું. ગામના નેતૃત્વ કોણમાં જઈને મળમૂત્રનો ત્યાગ કરવો. યજ્ઞોપવીતને જમણા કાન પર રાખીને ઉત્તરાભિમુખ બેસવું. પૃથ્વી પર ઘાસ બિછાવી દેવું અને પોતાના મસ્તકને વસ્ત્રથી સારી રીતે ઢાંકી લેવું. મુખ પર પણ વસ્ત્ર લપેટી દેવું. એકાંતમાં રહીને સાથે પાણીથી ભરેલું પાત્ર રાખવું. આ પ્રમાણે દિવસે મળમૂત્રનો ત્યાગ કરવો. જો રાત્રે કરવો હોય તો દક્ષિણ તરફ મોઢું રાખીને બેસવું. મળત્યાગ પછી ગુદામાં 5 કે 7 વાર માટી લગાવીને ધોવું. ડાબા હાથમાં 10 વાર માટી લગાડવી, પછી બંને હાથોમાં 7 વાર અને બંને પગમાં 3 વાર માટી લગાડવી જોઈએ. ગૃહસ્થને માટે શૌચનો નિયમ બતાવેલો છે. બ્રહ્મચારીને માટે આનાથી 2 ગણું, વાનપ્રસ્થ માટે 3 ગણું અને સંન્યાસીને માટે 4 ગણી શૌચ વિધિ છે. આ દિવસ માટે શૌચનો નિયમ છે. રાત્રે આનાથી અડધું અને યાત્રામાં તેનાથી પણ અડધા નિયમનું પાલન કરવું. સ્ત્રીઓ અને શૂદ્રોને માટે તેનાથી પણ અડધા શૌચ નિયમો બતાવેલા છે. શૌચ કર્મથી હીન પુરુષની સમસ્ત ક્રિયાઓ નિષ્ફળ થાય છે. ત્યાર પછી દાંત અને જીભની શુદ્ધિ માટે વૃક્ષ પાસે જઈને આ મંત્ર બોલવો. આયુર્બલ યશો વર્ચ પ્રજાઃ પશુવસુની ચ બ્રહ્મ પ્રજ્ઞામ ચ મેઘામ ચ ત્વમ નો દેહી વનસ્પતે. હે વનસ્પતે, તમે મને આયુ, બળ, યશ, તેજ, સંતતિ, પશુ, ધન, વૈદિક જ્ઞાન, પ્રજ્ઞા અને ધારણા શક્તિ પ્રદાન કરો. આમ બોલીને વૃક્ષથી 12 આગળનું દાંતણ લેવું. દૂધવાળા વૃક્ષનું દાંતણ લેવું નહીં. એ જ પ્રમાણે કપાસ, કાંટાવાળા તથા બળી ગયેલા વૃક્ષથી પણ દાંતણ ન લેવું. જેમાંથી સુગંધ આવતી હોય અને જેની ડાળખી કોમળ હોય તેવા વૃક્ષનું દાંતણ લેવું જોઈએ. ઉપવાસના દિવસે, નવમી અને છઠની તિથિએ, શ્રાદ્ધના દિવસે, રવિવારે, ગ્રહણમાં, પ્રતિપદાએ તથા અમાસે પણ વૃક્ષનું દાંતણ ન કરવું જોઈએ. જે દિવસે દાંતણ કરવાનું વિધાન નથી તે દિવસે 12 કોગળા કરી લેવા જોઈએ. વિધિપૂર્વક દાંતોને શુદ્ધ કરીને મોઢું પાણીથી ધોઈ લેવું અને ભગવાન વિષ્ણુના નામોનું ઉચ્ચારણ કરતા રહીને 2 ઘડી રાત બાકી હોય ત્યારે સ્નાન માટે જળાશય પર જવું. કાર્તિક વ્રત કરનારે વિધિપૂર્વક સ્નાન કરવું, પછી ધોતી નીચોવીને તિલક કરવું. ત્યાર પછી પોતાની શાખાઓને અનુકૂળ અહિંક સૂત્રની પદ્ધતિથી સંધ્યોપાસના કરવી. જ્યાં સુધી સૂર્યોદય ન થઈ જાય ત્યાં સુધી ગાયત્રી મંત્રના જપ કરવા. આ રાત્રિના અંતનું કૃત્ય બતાવેલું છે. હવે દિવસનું કાર્ય બતાવવામાં આવે છે. સંધ્યોપાસનાના અંતમાં વિષ્ણુ સહસ્ત્ર નામ વગેરેના પાઠ કરવા. પછી મંદિરમાં જઈને પૂજન શરૂ કરવું. ભગવાનના પદોનું ગાન, કીર્તન અને નૃત્ય વગેરે કાર્યોમાં દિવસોનો પ્રથમ પ્રહર વ્યતીત કરવો. ત્યાર પછી અડધા પ્રહર સુધી સારી રીતે પુરાણ કથાનું શ્રવણ કરવું. ત્યાર પછી પુરાણ વાંચનાર વિધાનની અને તુલસીની પૂજા કરીને મધ્યાહ્નના કર્મ કર્યા પછી દાળ સિવાય બાકીના અન્નનું ભોજન કરવું. બલિ વૈશ્વદેવ કરીને અતિથિઓને ભોજન કરાવીને જે મનુષ્ય સ્વયં ભોજન કરે છે તેનું તે ભોજન અમૃત તુલ્ય છે. મુખ શુદ્ધિને માટે તીર્થજળ. ભગવાનનું ચરણામૃતથી તુલસી ભક્ષણ કરવો. પછી શેષ દિવસ સાંસારિક વ્યવહારમાં વ્યતીત કરવો. સાયકાળે પુનઃ ભગવાન વિષ્ણુના મંદિરમાં જવું અને સંધ્યા કરીને શક્તિ અનુસાર દીપદાન કરવું. ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને આરતી ઉતારવી અને સ્તોત્ર પાઠ વગેરે કરતા રહીને પ્રથમ પ્રહરમાં જાગરણ કરવું. પ્રથમ પ્રહર પછી શયન કરવું. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું. આ પ્રમાણે એક માસ સુધી દરરોજ શાસ્ત્રોક્ત વિધિનું પાલન કરવું. જે કાર્તિક માસમાં વ્રતનું વિધિ અનુસાર પાલન કરે છે તે તમામ પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના સાલોક્યને પ્રાપ્ત થાય છે. કાર્તિક માસ આવે ત્યારે નિષિદ્ધ વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ. તેલ લગાવવું, પરાયાને ત્યાં ભોજન કરવું, તેલ મિશ્રિત અન્ન ખાવું, વધારે બીજવાળા ફળોનું સેવન કરવું તથા દાળ અને ચોખા આ બધું કાર્તિક માસમાં ત્યાજ્ય છે. દૂધી, ગાજર, રીંગણા, ઉટકણો, એક વનસ્પતિ, વાસી અન્ન, ભસિંડ, મસૂર, બે વાર ભોજન, મદિરા, પરાયું અન્ન, કાંસાના પાત્રમાં ભોજન, છત્રાંક, બિલાડીનો ટોપ, કાજી, દુર્ગંધયુક્ત પદાર્થ, સંસ્થા વગેરેનું ભોજન, વેશ્યાનું અન્ન, ગામ પુરોહિત અને શૂદ્રનું અન્ન અને સૂતકીનું અન્ન આ બધા ત્યાજ્ય છે. શ્રાદ્ધનું અન્ન, રજસ્વલાનું આપેલું અન્ન, જન્મ નિમિત્તે સૂતકીનું અન્ન અને લસોણાનું ફળ આ બધાનો કાર્તિક વ્રતીએ અવશ્ય ત્યાગ કરી દેવો. નિશ્છિદ્ર પાતળામાં ભોજન કરવું નહીં. મહુડો, કેળ, જાંબુ વગેરેના પાંદડામાં ભોજન ન કરવું. કમળના પાન પર કદાપી ભોજન ન કરવું. કાર્તિક માસમાં જે વનસ્પતિ મુનિની જેમ નિયમિત ભોજન કરે છે તે ચક્રપાણી ભગવાન વિષ્ણુના પરમધામમાં જાય છે. કાર્તિકમાં પ્રાતઃકાળે સ્નાન અને ભગવાનની પૂજા કરવી જોઈએ. તે સમયમાં કથા શ્રવણ ઉત્તમ મનાયું છે. કાર્તિકમાં કેળા અને આમળાના ફળનું દાન કરવું અને ઠંડીથી વ્યથિત બ્રાહ્મણને કપડાં આપવા. જે કાર્તિકમાં ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુને તુલસી દળ અર્પણ કરે છે તે સંસારમાંથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના પરમપદને પ્રાપ્ત થાય છે. શ્રી હરિના પરમ પ્રિય કાર્તિક માસમાં જે નિત્ય ગીતા પાઠ કરે છે તેના પુણ્ય ફળનું વર્ણન સેંકડો વર્ષોમાં પણ કરી શકાતું નથી. જે શ્રીમદ ભાગવતનું પણ શ્રવણ કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને પરમ શાંતિને પ્રાપ્ત થાય છે. જે કાર્તિક માસની એકાદશીએ નિરાહાર રહીને વ્રત કરે છે તે નિસંદેહ પૂર્વજન્મના પાપોથી મુક્ત થઈ જાય છે. જે કાર્તિકમાં ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે બીજાના અન્નનો ત્યાગ કરે છે તે ભગવાન વિષ્ણુના પ્રેમને સારી રીતે પ્રાપ્ત કરે છે. જે રસ્તા પર ચાલીને થાકેલા માંદા અને ભોજનના સમયે ઘેર આવેલા અતિથિનું ભક્તિપૂર્વક પૂજન કરે છે તે હજારો જન્મોના પાપોનો નાશ કરે છે. જે મૂર્ખ મનુષ્ય વૈષ્ણવ મહાત્માઓની નિંદા કરે છે તે પોતાના પિતૃઓ સાથે મહારૌરવ નર્કમાં પડે છે. જે ભગવાનની અને ભગવાનના ભક્તોની નિંદા સાંભળીને ત્યાંથી દૂર ન ચાલ્યો જાય તે ભગવાનનો પ્રિય ભક્ત નથી. જે કાર્તિક માસમાં ભગવાન વિષ્ણુની પરિક્રમા કરે છે તેને ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જે કાર્તિક માસમાં પરાઈ સ્ત્રી સાથે સંગમ કરે છે તેના પાપો કઈ રીતે દૂર થશે એ કહેવું મુશ્કેલ છે. જેના લલાટમાં તુલસીની માટીનું તિલક દેખાય છે તેની સામે જોવામાં યમરાજ પણ સમર્થ નથી. પછી તેમના ભયાનક દૂતોની તો વાત જ ક્યાં છે. કાર્તિકમાં ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે ધર્મનું અનુષ્ઠાન કરવું જોઈએ. માસ વ્રતની સમાપ્તિ થાય ત્યારે તે વ્રતની પૂર્ણતાને માટે શ્રેષ્ઠ બ્રાહ્મણને દાન આપવું જોઈએ. જે કાર્તિક માસમાં ભગવાન વિષ્ણુના મંદિરને ચૂના વગેરેથી ધોળાવે છે તે ભગવાન વિષ્ણુની સમીપ આનંદનો અનુભવ કરે છે. જે બ્રાહ્મણ કાર્તિક માસમાં ગભસ્તીશ્વરની સમીપ શતરુદ્રીપનો જપ કરે છે તેના મંત્રની સિદ્ધિ થાય છે. જેમણે 3 વર્ષ સુધી કાશીમાં રહીને ભક્તિપૂર્વક સાંગોપાંગ કાર્તિકનું વ્રતનું અનુષ્ઠાન કર્યું છે તેમને સંપત્તિ, સંતતિ, યશ તથા ધર્મબુદ્ધિની પ્રાપ્તિ દ્વારા આ લોકમાં જ આ વ્રતનું પ્રત્યક્ષ ફળ જોવા મળે છે. કાર્તિકમાં પ્યાજ, કાંદા, સિંઘાડો, સેજ, બોર, રાઈ, નશાવાળા પદાર્થો, પૌવા આ બધાનો ઉપયોગ ન કરવો. કાર્તિકનું વ્રત કરનાર મનુષ્ય દેવતા, વેદ, બ્રાહ્મણ, ગુરુ, ગાય, વ્રતી સ્ત્રી, રાજા અને મહાત્માઓની નિંદા ન કરે. કાર્તિકમાં માત્ર નરક ચતુર્થી દિવાળીના એક દિવસ પહેલાં એ શરીર પર તેલ લગાવવું જોઈએ. એ સિવાય બીજા કોઈ દિવસે તેલ ન લગાડવું. નાલિકા, કમળની ડાળી, મૂળા, કોઠું પણ ન ખાવા. રજસ્વલા, ચાંડાળ, મલેચ્છ, પતિત, વ્રતહીન, બ્રાહ્મણ દ્વેષી અને વેદ બહિષ્કૃત લોકો સાથે વ્રત કરનારે વાતચીત ન કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ કાર્તિક માસ મહાત્મયનો ભાગ ચોથો અહીંયા પૂર્ણ થયો. આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિ સુંદર નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ. હરિ સુંદર નંદ મુકુંદ હરિ નારાયણ હરિ ઓમ.
Hari Keshav Hari Govind Hari Narayan Hari Om. Hari Keshav Hari Govind Hari Narayan Hari Om. Hari Sundar Nand Mukund Hari Narayan Hari Om. Hari Sundar Nand Mukund Hari Narayan Hari Om. Jay Shri Krishna, Radhe Radhe.